નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વન વિભાગની બેદરકારી છાપરે ઉઠી અને પુકારી રહી છે. વન વિભાગ દ્વારા ચીખલી તાલુકાના રાનવેલી કલ્લા ગામની ઘટના કે જ્યાં દીપડો પકડવા માટે પાંજરું મુકાયું હતું. દીપડો પકડવા માટે પાંજરું મુકાયું એ વાત તો બરાબર, પણ પાંજરું બંધ હાલતમાં હતું. 10-10 દિવસનો સમય વીતી ગયો હોવા છતાં પણ ત્યાં પાંજરું ખોલવાની પણ કોઈ તસદી લીધી નથી. તો તમે વિચારી શકો છો કે જ્યારે દીપડાઓ વારંવાર માનવ વિસ્તારની અંદર આવી રહ્યા છે, મનુષ્યને તેમજ પશુઓને પોતાનો શિકાર બનાવી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીચ વસ્તીની અંદર હવે તેઓ પ્રવેશતા થઈ ચૂક્યા છે. તેમ છતાં પણ વન વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે. માત્ર કામગીરીના ભાગરૂપે પાંજરું તો ગોઠવી દીધું, પણ પાંજરું ખોલવાનું ભૂલી ગયા અને 10-10 દિવસનો સમય વીતી ગયો છતાં પણ નથી દીપડો પકડાયો કે નથી એ પાંજરાનો ગેટ ખોલાયો. તમે વિચાર તો કરો કે વન અધિકારીઓ બિચારા કેટલા બધા કામમાં કે એમને એટલી પણ સૂઝ ન ચડી કે ભાઈ 10 દિવસ થઈ ગયા, પાંજરું ગોઠવ્યું છે, પાંજરું કઈ હાલતની અંદર છે, એની અંદર કંઈ મારણ મૂકવામાં આવ્યું છે કે નથી આવ્યું, એની અંદર દીપડાને આકર્ષવા માટે મૂકવામાં આવેલા ખોરાકની વ્યવસ્થા શું છે, તસદી પણ નથી લીધી. અરે 10-10 દિવસ પહેલાં પણ જો તમે આવું કરતા હો તો વિચાર કરી શકો કે દીપડો વન વિભાગને પકડવામાં ઇન્ટરેસ્ટ છે ખરો કે માત્ર પાંજરું ગોઠવી અને ત્યાંથી છૂટી જવામાં જ ઇન્ટરેસ્ટ છે? કારણ કે બંધ હાલતમાં દીપડો કઈ રીતે અંદર ઘૂસી શકે? ગામ લોકોમાં પણ ચર્ચાએ પૂરજોશમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલું જ નહીં પણ વિચાર તો કરો કે પાંજરાનો દરવાજો જો બંધ રહે તો વન વિભાગ માટેની જવાબદારી શું? ગ્રામજનો પણ આ વસ્તુ જોઈ અને ખૂબ જ ક્રોધે ભરાયા છે, કારણ કે વારંવાર દીપડાઓ હવે શહેરી વિસ્તારની અંદર, ગામ વિસ્તારની અંદર પ્રવેશી રહ્યા છે, પશુધનને નુકસાન પહોંચાડી રહ્યા છે, લોકોને ખેતરમાં જતા બીક લાગે છે. તેમ છતાં પણ વન વિભાગના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. ઘટના છે ચીખલી તાલુકાના રાનવેરી કલ્લા ગામની કે જ્યાં દીપડો પકડવા માટે મૂકવામાં આવેલું પાંજરું જે ખરું એ બંધ હાલતમાં દેખાઈ રહી છે અને પાંજરાની અંદર કોઈ જ પ્રાણી પણ નથી કે પશુ પણ નથી. તો શું વન વિભાગ માત્ર દેખાવા પૂરતી કામગીરી કરી રહી છે? અને એ કામગીરીનો ઉત્તમ નમૂનો તમે પણ નિહાળી શકો છો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.